નખત્રાણાના ઉમિયાનગર ખાતે શહેરની પ્રથમ હરોળની નવરાત્રિ મિત્ર મંડળ માં ગાયત્રી મંદિરના સાનિધ્યમાં યોજાય છે. સતત 11મા વર્ષે નવરાત્રી ગરબીનું ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ દિલીપદાદા કાપડી સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાયો હતો. ધારાસભ્ય પીએમ જાડેજાએ કહ્યું હતું કે નખત્રાણા નગરપાલિકાને કરોડોની ગ્રાન્ટો મળે છે. તેમણે તીર્થધામના વિકાસની વાત મૂકી હતી. ધારાસભ્ય 10 લાખ શેડ માટે આપ્યા છે. નગરપાલિકાના દરજ્જા પછી આ નગરમાં નવરાત્રી પર્વ આસ્થાભેર ઉજવાઈ રહ્યું છે. નખત્રાણામાં નાની મોટી 15થી 20 ગરબી યોજાય છે. નખત્રાણામાં ગાયત્રી મંદિરે દિલીપ દાદા તથા પીએમ જાડેજા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકી હતી. સંચાલક ચંદનસિંહ જાડેજાએ કહ્યું હતું કે પ્રાચીન અર્વાચીન ગરબા, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. નાની બાલિકાઓને ઇનામો અપાઈ રહ્યા છે. 53 વર્ષથી બહુચરા માતાજી મંદિરે મહિલા મંડળ આદિશક્તિની આરાધના કરી રહી છે. નાની બાલિકા માતાજીના રાસ ગરબા રમી રહી છે. ત્યારબાદ નર નારી રાસ ગરબા રમે છે. સરકારી કોલેજો ખાતે પણ ધામધૂમથી નવરાત્રી પર્વની ઉજવણી થાય છે. મણિનગર, પ્રાચીનગર, પાટીદાર સમાધિ ત્રણ ગરબી અને નવાનગર પોલીસ લાઇન સરકારી કોલોનીમાં પણ નવરાત્રીનું મહોત્સવનું આયોજન કરાય છે. તો નવરાત્રી સંલગ્ન ધંધાર્થીઓ માતાજીના ગરબા, દીવા, દાંડિયા, પૂજાપો, વસ્ત્ર, કટલેરી, સફાઈના સાધનો વગેરે વેપારી પાસે ગ્રાહકો જોવા મળે છે. તાલુકાની સાથે ગામડે ગામડે પણ નવરાત્રી માટે યુવક મંડળ સજ્જ છે. ગામડામાં નાટકો પણ યોજાય છે. સાથે નવરાત્રીમાં માતાજીની પૂજા, આરાધના અને યજ્ઞો ઉપરાંત રાસ ગરબા રમવા ગાવાનું પણ ગામડામાં ઘણું મહત્વ છે. ભાવિકો પોતપોતાના કુળદેવી મંદિર કુંભ સ્થાપના કરી 9 દિવસ માની પૂજા આરતી કરે છે. અમુક ગામડામાં સમૂહ ગરબાના મોટા કાર્યક્રમો હાથ ધરાય છે. માત્ર સ્ત્રીઓ નહીં, પુરુષો પણ દાંડિયા લઈને તાલબદ્ધ રીતે રાસ રમે છે, વેશભૂષા યોજે છે. તાલુકાના ખોંભડી, વિરાણી, વિથોણ, અંગિયા, રવાપર સહિત પાટીદારોની વસ્તી ધરાવતા ગામડાની ગરબી અનેરી ભાત પાડે છે. સમગ્ર પંથકમાં નવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરાય છે.